તરફ સામાજિક કાર્યક્રમમાં કોંગ્રેસનું મત પોલિટિક્સ સામે આવ્યું. ક્ષત્રિય ઠાકોર સમાજના સમૂહ લગ્નમાં તેઓએ મત માંગ્યા. વિસનગરના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યએ મત માટે અહીં અપીલ કરી. નેતાઓની હાજરીમાં કોંગ્રેસના ઉમેદવાર માટે તેઓએ મત માંગ્યા હતા. ભરતજી ઠાકોરે કોંગ્રેસ ઉમેદવાર રામજી ઠાકોર માટે મત માંગ્યા. સમૂહ લગ્ન સમારોહમાં ભાજપના મોટા નેતાઓ પણ હાજર હતા. ઋષિકેશ પટેલ, ભાજપ ઉમેદવાર હરિભાઈ પટેલ પણ હાજર રહ્યા. કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ જગદીશ ઠાકોર પણ હાજર હતા.
જવાબદારી તમારી બધાની છે. બે હાથ ઊંચા કરીને રામજી ઠાકોરને સમર્થન આપજો. રામજી ઠાકોર આપણી વચ્ચે જ્યારે આવ્યા છે ત્યારે આપણો ભાઈ છે
તો આ અંગે વધુ માહિતી સંવાદદાતા ગૌરવ પટેલ આપી રહ્યા છે. ગૌરવ, સમૂહ લગ્નમાં મત માટે અપીલ, ઠેર ઠેર પ્રચાર કરવામાં આવી રહ્યો છે, સભાઓ યોજવામાં આવી રહી છે, પરંતુ હવે નેતાઓ સમૂહ લગ્નમાં પણ માંગી રહ્યા છે વોટ. જાણવા માંગે છે, શું હતી આ ઘટના?
જણા વાત કરીએ તો વિસનગર ખાતે ક્ષત્રિય ઠાકોર સમાજના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામે તમામ જે સિનિયર ક્ષત્રિય આગેવાનો ખરા તેમને આમંત્રણ આપવામાં આવ્યું હતું. ગુજરાત કોંગ્રેસના પૂર્વ પ્રમુખ જગદીશ ઠાકોર સહિત જે કોંગ્રેસના ક્ષત્રિય નેતાઓ છે તે સમૂહ લગ્નમાં પહોંચ્યા. ઉપરાંત વિસનગરના ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ, હા, Mehsana લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હરિભાઈ પટેલ પણ ત્યાં સમૂહ લગ્નમાં હાજર હતા. આ દરમિયાન ભરતજી ઠાકોરે સમૂહ લગ્નમાં એકઠા થયેલા લોકો પાસે રામાજી ઠાકોર કે જેઓ લોકસભાના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર છે તેમને જીતાડવા માટે અપીલ કરતી સમર્થન માંગ્યું હતું અને જે એકઠા થયેલા લોકો હતા તેમને પણ બે હાથ ઊંચા કરીને સમર્થન આપ્યું. તો કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓની હાજરીમાં આ પ્રકારનું સમર્થન તેમણે માંગ્યું હતું, એટલે સામાજિક કાર્યક્રમ પણ કદાચ ચૂંટણીના પ્રચાર સભામાં ફેરવાઈ ગયો હોય તેવું દેખાઈ રહ્યું છે. જી.
બિલકુલ ગૌરવ, આભાર. તો ઠેર ઠેર પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે, સભાઓ યોજવામાં આવી રહી છે અને મત માંગવામાં આવી રહ્યા છે, જેમાંથી સમૂહ લગ્નો પણ હવે બાકાત નથી.
કે રામજી ઠાકોરને તમે પાઘડી પહેરાઈ છે, રામજી ઠાકોરને તમે ફૂલહાર પહેરાય છે, એની આબરૂ બચાવવાની જવાબદારી તમારી બધાની છે. બે હાથ ઊંચા કરીને રામજી ઠાકોરને સમર્થન આપજો. રામજી ઠાકોર આપણી વચ્ચે જ્યારે આવે છે ત્યારે આપણો ભાઈ છે. આપણા ભાઈની જવાબદારી આપણા બધાની છે.
અને હવે વાત